નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે Tet1 જે પરીક્ષા છે તો એની સિરીઝની શરૂઆત કરેલ છે, જે પ્રશ્નોત્તરી આધારિત જે સિરીઝ છે એ છે, જેમાં આપણે પદ્ધતિશાસ્ત્ર છે, વિષય વસ્તુ આધારિત જે વિષયો છે તો એના વિષય વાઇઝ વિડીયો અપલોડ કરેલા છે. હવે એમાં વાત કરું તો મિત્રો, જે નવો અભ્યાસક્રમ આવેલ છે તો એ અભ્યાસક્રમમાં પણ આ ટોપિક છે. મિત્રો, એ અભ્યાસક્રમમાં પણ આપણે જે વિડીયો બનાવેલા છે તો એ ટોપિક છે જ મિત્રો, જે પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત છે મિત્રો. તો એમાં જે વિડીયો આપણે બનાવેલ છે તો એ વિડીયો પણ ખૂબ જ અગત્યના છે મિત્રો. એટલું યાદ રાખજો મિત્રો કે એ પણ વિડીયો કેવા છે, ખૂબ જ અગત્યના છે. એ સિલેબસ જે નવો છે તો એ સિલેબસ વાઇઝ જ છે મિત્રો. હવે જે નવો અભ્યાસક્રમ આવેલ છે મિત્રો, તો એ અભ્યાસક્રમમાં જે મનોવિજ્ઞાન છે તો મનોવિજ્ઞાનમાં જે ત્રણ પ્રકારે, એક તો એ, બી અને સી એમ ત્રણ પ્રકારે જે વિભાગ છે એ આપેલા છે. જેમાં જે બી વિભાગ આપેલ છે તો એ વિભાગ છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગે સમજ. તો આ જે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની જે સમજ જે ટોપિક છે એમાં કુલ કેટલા પ્રશ્નો હશે? તો 5 પ્રશ્ન હશે. અને કેટલા ગુણનો હશે? તો 5 ગુણનો હશે. તો એ ટોપિકને અનુલક્ષીને આપણે આ જે પ્રશ્નોત્તરી સિરીઝ છે એ જોઈશું મિત્રો આ વિડીયોમાં. તો આ જે વિડીયો બનશે મિત્રો એ ખૂબ જ તમને ઉપયોગી સાબિત થશે, જેમાં પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબ આધારિત જે પ્રશ્નો હશે એનો તમે મહાવરો કરશો તો એ પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે આપણે પ્રશ્નો જોઈએ તો એક છે સમાવેશી શિક્ષણ એટલે સમાવેશી શિક્ષણ. તો આ જે ડીએલએડ જે પાઠ્યપુસ્તક છે તેમાંથી છે. તો આ જે પ્રશ્નો છે તો આપણે જે ઓથેન્ટિક જે બુક્સ છે તો એમાંથી આપણે જે એક એક લાઇનમાંથી બનાવેલ છે પ્રશ્નો, જેથી તમને શું ઉપયોગી સાબિત થશે. તો સમાવેશી શિક્ષણ એટલે તો જવાબ થશે સૌ બાળકોને કોઈપણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેવી વ્યવસ્થા. તો દરેક બાળકને કોઈપણ જાતના ભેદભાવ વગર સમાન શિક્ષણ મેળવવાની જે વ્યવસ્થા છે એને આપણે સમાવેશી શિક્ષણ કહીશું. હવે બીજો છે કે આરટીઈ એક્ટ 2009 અમલીકૃત બનતા. આરટીઈ એક્ટ જે 2009 છે તો એ અમલમાં આવતા શું થયું? તો જવાબ થશે શિક્ષણ એ પ્રત્યેક બાળકનો અધિકાર બન્યો છે. શિક્ષણ શું બન્યું છે? તો દરેક બાળકનો અધિકાર બન્યો છે. આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન. આરટીઈનું ફૂલ ફોર્મ શું થશે? Right to education. ત્રીજો નંબર છે બહિષ્કૃતિકરણ એટલે બહિષ્કૃતિકરણ તો જવાબ થશે કેટલાક જૂથોને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત રાખવાની પ્રક્રિયા.
તો બહિષ્કૃતકરણ એટલે કે કેટલાક જૂથો છે તો એમને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી શું વંચિત રાખવાની પ્રક્રિયાને એને શું કહી શકાય? બહિષ્કૃત કહી શકાય. ચોથો નંબર છે જાતિગત અસમાનતાને પરાકાષ્ઠાનું ઉદાહરણ. તો જવાબ થશે છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી તે બાબત. પહેલાંના સમયમાં છોકરીઓને શું દૂધ પીતી કરવામાં આવતી હતી, તો એ શું છે? જાતિગત અસમાનતાનું પરાકાષ્ઠાનું એક ઉદાહરણ છે. પાંચમો પ્રશ્ન છે પ્રાચીન ભારતીય શિક્ષણ પ્રણાલીમાં, જે પ્રાચીન ભારતીય શિક્ષણ પ્રણાલી છે તેમાં, તો જવાબ છે સમભાવ જોવા મળે છે. શું જોવા મળે છે? સમભાવ જોવા મળે છે. ઉદાહરણ તરીકે કૃષ્ણ સુદામા, ગાર્ગી, મૈત્રી, રોહિણી વગેરે. તો આજે ડીએલએડ જે પાઠ્યપુસ્તક છે તો એના આધારિત આ જે પ્રશ્નો છે એક એક લાઇનમાંથી મિત્રો કાઢેલા છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે પ્રશ્ન 6 છે મધ્યકાલીન યુગમાં. મધ્યકાલીન યુગમાં તો જવાબ થશે સ્ત્રીઓ અને પુરુષોની જાતિગત ભૂમિકા ભિન્ન ભિન્ન જણાય છે. મધ્યકાલીન જે યુગ છે તેમાં સ્ત્રીઓ અને પુરુષોની જે જાતિગત ભૂમિકા છે તો એ કેવી ગણાય છે? તો ભિન્ન ભિન્ન અલગ અલગ છે એ ગણાય છે. સાતમા નંબરનો પ્રશ્ન છે કાર્ય વહેંચણીમાં અસમાનતા. કાર્ય જે વહેંચણી છે એમાં જે અસમાનતા છે તો જવાબ થશે અમુક કૌશલ્યો સ્ત્રીઓએ જ હસ્તગત કરવાના તો અમુક કૌશલ્ય પુરુષોએ જ હસ્તગત કરવાના, એવું વર્ગીકરણ સ્ત્રી પુરુષની ભૂમિકામાં અસમાનતા સૂચવે છે. તો કાર્ય વહેંચણીમાં અસમાનતામાં તો કઈ બાબત? તો અમુક કૌશલ્યો છે તો એ સ્ત્રીઓને જ હસ્તગત કરવાના, જેમ કે રસોઈ છે તો સ્ત્રીઓ જ રસોઈ કરવાની, અને અમુક કૌશલ્યો છે એ પુરુષોએ જ હસ્તગત કરવાના, એવું વર્ગીકરણ છે એ સ્ત્રી પુરુષની ભૂમિકામાં અસમાનતા સૂચવે છે. આ બધા શું છે? કારણો છે મિત્રો. હવે 8 છે શિક્ષણથી વંચિત રહેવામાં કઈ કઈ બાબત ભાગ ભજવે છે? શિક્ષણથી વંચિત રહેવામાં તો કેટલીક બાબતો છે તો એ શું ભાગ ભજવતી હોય છે? તો જવાબ જોઈએ તો જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા, ધર્મ કે વિસ્તાર. તો આ બધી બાબતો છે તો શિક્ષણથી શું વંચિત રહેવામાં ભાગ ભજવે છે. નવમો પ્રશ્ન છે સૌના માટે ગુણવત્તાસભર શિક્ષણના લક્ષ્યાંકની પ્રાપ્તિ કરવી હોય તો શિક્ષણથી વંચિત રહેલા તમામ જૂથોને ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે. તો શું? તો સૌના માટે ગુણવત્તાસભર જો શિક્ષણના લક્ષ્યાંકની પ્રાપ્તિ કરવી હોય તો શું કરવું પડશે? તો શિક્ષણથી વંચિત રહેલા જે તમામ જેટલા પણ જૂથો છે એમને શું કરવું પડશે? તો એમને ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે. અને આ બાબતો જ સમાવેશી શિક્ષણ તો આ જ બાબત શું કહેવાશે? સમાવેશી શિક્ષણ કહેવાશે. તો આ કથન કોનું છે મિત્રો? આ કથન છે યુનેસ્કોનું. જો આ કથન પૂછાય તો આપણે શું જવાબ આપી શકીએ કે આ કથન છે તો એ યુનેસ્કોનું છે. હવે યુનેસ્કોને લગતા જે પણ શૈક્ષણિક પ્રશ્નો બનતા હોય એ પ્રશ્નો આપણે અહીં આવરી લીધેલ છે, જેથી કરીને એને લગતા કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો હલ કરવામાં આપણને તકલીફ રહે નહીં. હવે 10મા નંબરનો પ્રશ્ન છે કે સમાવેશી શિક્ષણનો વૈશ્વિક સ્તરે સૌ પ્રથમ પ્રચાર કયા સંગઠન દ્વારા થયો? આ જે સમાવેશી શિક્ષણ છે, દરેકને સમાન શિક્ષણ, સમાવેશી શિક્ષણ મતલબ કે દરેકને જે સમાન શિક્ષણ મળવું જોઈએ, તો એ સૌ પ્રથમ વિચાર છે સૌ પ્રથમ તો વૈશ્વિક સ્તરે કોણ, કયા એવું સંગઠન છે એના દ્વારા થયો? તો જોઈએ તો જવાબ થશે યુનેસ્કો. તો શું યુનેસ્કો દ્વારા સમાવેશી જે શિક્ષણ છે તો એનો વિચાર રજૂ કરવામાં આવેલ હતો. 11 નંબર છે, સાલામાંકા ડેક્લેરેશન અથવા તો ડિક્લેરેશન કયા વર્ષમાં સ્વીકારાયું? તો 1994. કયા? તો 1994 જે વર્ષ છે ત્યારે સ્વીકારવામાં આવ્યું. 12 નંબર છે, સેલામાંકા ડિક્લેરેશન અનુસાર શાળાઓમાં કયા બાળકોનો સમાવેશ કરવો જોઈએ? તો દરેક પ્રકારના જે બાળકો છે, દરેકે દરેક પ્રકારના બાળકોને શાળામાં સમાવેશ કરવો જોઈએ એ એનો મત છે. 13 નંબર છે, યુનેસ્કોનું પૂરું નામ શું છે? યુનેસ્કો છે તો એનું પૂરું નામ શું છે? જો પૂછાય યુનેસ્કોનું પૂરું નામ તો આપણે શું જવાબ આપવામાં તકલીફ રહે નહીં. એટલે અહીં યુનેસ્કોનું આપણે પૂરું નામ જે છે એ પણ ટોપિક અહીં લઈ લીધો છે. તો United Nations Educational Scientific and Cultural Organization. તો આ શું છે? યુનેસ્કોનું પૂરું નામ છે United Nations Educational Scientific and Cultural Organization. 14 number છે, યુનેસ્કોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? યુનેસ્કો છે તો એનું મુખ્ય મથક તો પેરિસમાં છે. ક્યાં છે મિત્રો? તો પેરિસમાં યુનેસ્કોનું મુખ્ય મથક આવેલું છે. 15 નંબર છે, યુનેસ્કોની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? યુનેસ્કો છે તો એની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી એમ? તો 1945. કયા વર્ષમાં મિત્રો? તો 1945માં યુનેસ્કોની સ્થાપના થઈ હતી. હવે 16 નંબર છે કે યુનેસ્કોનું મુખ્ય લક્ષ્ય શું છે? યુનેસ્કો છે તો એ યુનેસ્કોનું મુખ્ય લક્ષ્ય કયું છે? તો જવાબ થશે વિશ્વમાં શાંતિ, વિકાસ અને શિક્ષણનો પ્રચાર. વિશ્વમાં શાનો? તો શાંતિ જાળવવી, પછી વિકાસ કરવો અને શિક્ષણનો પ્રચાર. આ જે ત્રણ લક્ષ્ય છે એ યુનેસ્કોના છે એમ આપણે કહી શકીએ. હવે આગળ છે સાલામાન્કા ડિક્લેરેશન.
1994 કયા મુદ્દા સાથે સંબંધિત છે? તો કયો મુદ્દો આવશે? તો સમાવેશી શિક્ષણ. તો સલામાન્કા ડિક્લેરેશન છે એ સમાવેશી શિક્ષણ એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન છે, તો એની સાથે સંબંધિત છે. 18 નંબર છે, એજ્યુકેશન ફોર ઓલ EFA અભિયાન કયા સંગઠન દ્વારા શરૂ કરાયું? તો યુનેસ્કો છે, તો તેના દ્વારા એજ્યુકેશન ફોર ઓલ જે અભિયાન છે એ શરૂ કરાયું હતું. મિત્રો, અહીં પ્રશ્ન કોઈ પૂરું નામનો પૂછાય કે EFAનું પૂરું નામ, તો શું થશે? એજ્યુકેશન ફોર ઓલ. EFAનું પૂરું નામ તો એજ્યુકેશન ફોર ઓલ તમે લખી શકો છો. હવે 19 નંબર છે, યુનેસ્કો કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ SDG, શું યુનેસ્કો કયા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એટલે કે SDG માટે લીડ એજન્સી છે? તો goal for quality education. Goal for કયો? તો ક્વોલિટી એજ્યુકેશન છે. 20 નંબર છે, યુનેસ્કો દ્વારા ઇન્ક્લુઝિવ એજ્યુકેશનનું મુખ્ય સૂત્ર શું છે? યુનેસ્કો દ્વારા જે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન જે છે તો એનું મુખ્ય સૂત્ર શું છે? તો એજ્યુકેશન ફોર ઓલ. શું છે? એજ્યુકેશન ફોર ઓલ, દરેક માટે શિક્ષણ. શું? દરેક માટે શિક્ષણ. તો મિત્રો, આ જે પ્રશ્નો છે એ તમને TET 1ની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, જે મનોવિજ્ઞાન ટોપિક છે એમાં જે બી ટોપિક હતો કે સમાવેશી શિક્ષણ અને જે વિશિષ્ટ બાળકોને લગતા જે પ્રશ્નો છે, તો એમાં આપણે આ વિડીયો છે તો એ ટોપિકને અનુલક્ષીને હતો, જે તમને TET 1ની પરીક્ષામાં ખૂબ જ સાબિત થશે. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy, તો એ એપ્લિકેશનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ એપ્લિકેશનમાં તમે છે વિડીયોઝ છે, એ સિવાય PDF notes છે, પ્રશ્નોત્તરી આધારિત જે PDF notes છે એ તમે મિત્રો એપ્લિકેશનમાં જ વાંચન કરી શકો છો. એ સિવાય તમે રેગ્યુલર રોજ ટેસ્ટ તમે એપ્લિકેશનમાં આપી શકો છો. રોજ ટેસ્ટ આપવાના ફાયદા તમે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો ટેસ્ટ આપવાથી શું થશે કે જે નવા પ્રશ્નો હશે તો એની પણ તમને ત્યાં માહિતી મળતી રહેશે. તો આ એપ્લિકેશનના આટલા ફાયદા છે. વિડીયો છે, પછી છે PDF notes છે જે એપ્લિકેશનમાં જ વાંચન, તેમજ ડેઇલી જે ટેસ્ટ છે તો ટેસ્ટ દ્વારા તમે તમારું મૂલ્યાંકન કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, તેમજ TET 1ની તૈયારી કરતા જે પણ તમારા મિત્ર વર્તુળમાં છે તેને વિડીયોને અવશ્ય શેર કરજો. આપણો ઉદ્દેશ્ય છે મિત્રો કે TET 1ની જે પરીક્ષા છે તો એ TET 1ની પરીક્ષાનું સારામાં સારું ક્વોલિટી મટીરિયલ છે એ દરેક સુધી પહોંચે, જેથી કરીને TET 1ની તૈયારી કરતા દરેક મિત્રો છે તો એમને ખૂબ જ ઉપયોગી સાબિત થાય.